ઘરે બોલાવા ગઈ. એની ઘરે બોલાવા ગઈ ત્યાં પાછળ પાછળ આવ્યા, મારી મારી પાછળ આવ્યા.
અવાજ ચાલુ રાખ્યો તારે.
શ્રીયાન ઘરથી વરી પાછા વળીની આગળ ત્યાં ઊભા રહી ગયા, ઊભા રહી ગયા ને હું શ્રીયા હાયલા ને તો અમાર ત્યાં ત્રણ જણા હતા, તો અમારી પાછળ પાછળ આવ્યા. અને પછી ગરબીથી આગળ લઈને વરી પાછા ત્યાંથી આગળ જઈને વરી પાછા ન્યા ન્યા આવ્યા. અને બીજે દિવસે અમે, હું ને શ્રેયા ત્યાં પહેલેથી વયા ગયા હતા, તો અહીંયા બે જ જણા, આ બે જણા ત્યાં પેલા આગળ ગયા, વરી પાછા આવીને ટ્રક છે ને ત્યાં ઊભા રહી ગયા અને ત્યાં ઊભા રહી ગયા અને સીધા ફોટા મળવા બે આ પિંક શર્ટ પહેર્યો ને એને જ ફોટા પાડ્યા છે મારા.
આ બેઠી હતી ને એટલે અહીંયા ઊભા રહી.
પિંક શર્ટ વાળાનો ફોટો પાડો.
કેટલા દિવસથી આ વસ્તુ કેટલા દિવસથી આ વસ્તુ હાલે?
આજે આજે ચોથો દિવસ તો મંગળવારના અમારી પાછળ પડ્યા છે. મંગળવારે તે ફોટા પાડવા હતા.
સાંભળી જ છે ને તમે.
એક મિનિટ, પેલા આ દીકરીને બોલ લેવા.
અને બીજે દિવસે હતા ને એટલે હું થોડીક વાર ઊભી, પણ એ ન ગયા, એ તરત ફોટા જ પાડ્યા રાખ્યા અમારા અને અમારા ફોટા પાડ્યા રાખ્યા. એટલે હું અમે ઊભા થઈને આના મમ્મી આગળ બેસી ગયા. મારા મમ્મી ત્યાં એની આગળ જોવા ગયા હતા ને એટલે એટલે આના મમ્મી આગળ બેસી ગયા ને તો એ લોકો ન ગયા. અને પછી મોડું થઈ ગયું તો હું મારા ઘરે આવી તો ત્યારે પાછળ પાછળ આવ્યા. અને હું અંદર ગઈ ને ઘરમાં તો મેં પપ્પાને કીધું, કારણ કે હેન્ડલ લોક એને માર્યો તો નહીં, મેં ખાલી જોવા મેં પૂછ્યું પપ્પા તો પપ્પા કે જોઈ લે. પપ્પા લઈને ગયા હતા ને રોજ મારે એટલે એ કે જોઈ લે. એટલે હું બહાર જોવા આવી ગઈ. જોવા આવી તો બ્લેક શર્ટ પહેર્યો ને એ બોલ્યો એ કે ભાઈ ગાડી આવડે, પણ મેં એને કાંઈ જવાબ ન દીધો, મને નથી આવડતી ગાડી, ચોખવટ કરીને કહી
જરૂર હતી.
પૂછો તો કઈક છોકરી ખોટું ન બોલે.
અહીંયા વયા જાઓ, વયા જાઓ.
એટલે
છોકરી ખોટું ન બોલે હો.
આગળ જાઓ.
કે સાચું કે
છોકરી સાચી કે બોલો.
ગાડી આવડે છે એમ.
છરી બતાવી.
અને
છરી બતાવી આ ભાઈ.
અને કાલ અને કાલે હું
એક મિનિટ, તમે બધા બંધ રહ્યો, પેલા છોકરીને બોલવા દો.
અને કાલે હું બી ગઈ ને એટલે મેં આને ના પાડી દીધી કે હું ગરબી જોવા નહીં આવું. અને હું મારા ફળિયામાં થોડી વાર હજી બેસવા નીકળી જ હતી અને થોડીક વાર ફોન જોવા બેઠી ફળિયામાં, તો આ પેલા આ અહીંયાથી આ મેઇન રોડ છે ને ત્યાંથી આ બે જણા આવ્યા, આગળ ગયા, ત્યાં થોડીક વાર આ બધે ત્યાં ગરબી થાય છે ત્યાં ઊભા રહ્યા. અને ત્યાંથી અને આને પૂછ્યું, આ આ પિંક શર્ટ પહેર્યો, ટ્રક ત્યાં પડ્યો છે ને એ માથે ચડીને ચાકુ કાઢ્યું, સિગરેટ પીવે છે, દારૂ પીવે છે. આને એને રીતસરનું ચાકુ કાઢ્યું એ જોયું.
અમે ફટાકડા ફોડતા હતા ને ત્યારે આ ભાઈએ છરી કાઢી અને આ ભાઈને એમ કીધું કે શાંતિ રાખજે, બાકી તને મારી નાખીશ. એ બે જે મસ્તી કરતા હોય એ આપણને
અને ત્યાં જેટલી છોકરીઓ ગરબીમાં હતી એ બધી એ બધી.
એ બધી બી ગઈ.